એક ડોહીને એની વહુ હારે બાંધણું થયું, સાસુ વહુની વચ્ચે ઝઘડો થયો. આડોશી પાડોશી ભેગા થયા અને એ વળી નોખા પડવા જાય ત્યાં તો બે જણિયું હાહુ વહુ આમ એકબીજાને વિખોડિયા ભરે. છોકરો આવ્યો, એ છોકરો છૂટા પડવા જાય ત્યાં ઓલી વહુ પાછી રડવા માંડી, હું તો આ ઘરમાં આવીને દુઃખિત થઈ ગઈ ને તમે તમારી માનો તાણો છો ને મને ખીજાવો છો ને. ઈવડી રડવા માંડી એટલે ઓલિયાનું સુકાન ફેર્યું અને પોતાની માને ખીજાવવા માંડ્યો કે તમને બોલવાની ભાન નથી ને આ બચાડી આટલો મરી જાય છે ને તમારી સેવા કરે ને તોય તમને કંઈ પડી નથી. તો એ માને સંભળાવવા માંડ્યો તો માએ ઠૂઠવો મૂક્યો. એ રડવા માંડી કે આ કળયુગના દીકરાને જુઓ તો ખરા, પોતાની કાલ હવારની આવેલી વહુનો પક્ષ તાણી અને પોતાની માને સંભળાવે છે, હવે મારે જીવવું જ નથી, મરી જવું છે. પાડોશી પાડોશી બધા ભેગા થયા, એ કે હવે એવું એવું ન કરાય માં, આવું હાલ્યા કરે, સંસાર છે, આવું થયા કરે. નાય બસ હવે જીવવું જ નથી, મરી જવું છે. એ આમ ખેંચાવા માંડ્યા, ઓલા બધા પકડી રાખે, આ ડોહી એમાંથી છૂટીને બસ ગામની બહાર કૂવો છે ત્યાં પડીને મરી જવું છે ને મારે હવે જીવવું નથી. પછી છોકરાને ખીચ ચડેલી ને એ કે જવા દ્યો જવા દ્યો, હવે આમે તે ઘણા વર્ષ જીવ્યા. એટલે ડોશીને વધારે ગુસ્સો આવ્યો કે જુઓ જુઓ, સાંભળો સાંભળો, એ આ કળજુગના કપાતર કેવું બોલે છે, હવે તો મારે રહેવું જ નથી. તો ડોશી બધાની પાસેથી તોડાવીને વયા ગયા. સીધા ગામની બહાર ઓલો કૂવો હતો એ બાજુ ઉતાવળા હાલતા હાલતા હાલતા. તો છોકરાઓએ કહ્યું, નનામી નાનતન બધું બાંધીને તૈયાર રાખો, કલાક પછી કાઢી જાઉં. તે બોલો નનામી તૈયાર કરી નાખી. કલાક થયો ને અને એમ થયું પછી કલાક પછી કૂવે જાઉં, અંદર પડે એ પછી મરવા માટે થોડો ટાઈમ તો લાગે ને. કલાક પછી જાઉં, મળદું કાઢી અને પછી આ નનામી તૈયાર જ છે, અંતિમ ક્રિયા કરી નાખશું. કલાક પૂરો થાય એ પહેલાં તો ડોહી હળવે હળવે હાલતા પાછા આવ્યા. એટલે બધા આમ વાટ જોઈને બેઠા હતા. કોકે કહ્યું, લે તમે તો કૂવામાં પડીને મરવા ગયા હતા ને, પાછા કેમ આવ્યા? તો ડોહી કે કૂવામાં તો સાપ છે, એરું હતો.
પછી મારો પડવાનો જીવ ન આલ્યો. અરે પણ તારે તો મરવું તું જ ને ડોશી, તને એરું કરડી જાત. કુવામાં એરું હતો, સાપ હતો, એ કરડી જાત, ડૂબીને મરી જાત. ડબલ મોત પાક્કું. આમાંથી બચે તો આમાંથી આ મારી નાખે. પણ મરવું મરવું એમ કરાય છે, કહેવાય છે, બાકી હકીકતમાં સામે મોત આવે, મૃત્યુનો ભય, એ ભયથી છૂટવું કેમ? ભાવ જાગશે તો ભય ભાગશે. કેવો ભાવ? કે મૃત્યુ મૃત્યુ નથી, वो તો માલિક કા બુલાવા હૈ, પ્રભુને મળવા જવાનું છે.